મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે આજે નાગ પાંચમ અને રાધન છઠનો પવિત્ર દિવસ છે, ત્યારે મિત્રો આપણા લાખોના હૃદયમાં જેનો વાસ છે એવા આપણા કાશી કાસવા ધામના ગોગા મહારાજના દર્શન માટે આપણે આવ્યા છીએ. અને અત્યારે હાલ મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે આપણું જે જય ગોગા યુવા ગ્રુપ બનાસકાંઠાથી આપણા 151 મિત્રો અહીંયા આપણા ગોગા મહારાજના દર્શન કરવા માટે આવ્યા છે. અને સાથે સાથે મિત્રો જય નાગ પાંચમે આપણા આ યુવાન મિત્રોએ આપણા જે અત્યારે હાલ આપણા ભુવાજી છે, આપણા રાજા બાપા, એ રાજા બાપાને મિત્રોને 151 લાખ રૂપિયાની મિત્રો સોનાની પાગ પહેરાવી હતી. અને આ વર્ષે આ નાગ પાંચમે મિત્રો આપણા એ યુવાન મિત્રો આપણા રાજા બાપાને અહીંયા ગોગા મહારાજના ચરણોમાં મિત્રો 1,11,101 રૂપિયાની ભેટ અત્યારે હાલ અહીંયા ધરવા માટે આવ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા બનાસકાંઠાથી આપણા જે યુવાન મિત્રો આવ્યા છે એ બાપાનું હવે અહીંયા સમય કરી રહ્યા છે, સ્વાગત કરી રહ્યા છે બંને, અને હાર પહેરાવી અને બાપાનું સ્વાગત કરશે. મહારાજની જય. મિત્રો, એક કહેવત છે ને કે એક પુરુષની જે કંઈ શક્તિ હોય એની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે. એવી જ રીતે મિત્રો આપણા રાજા બાપાની શક્તિ પાછળ આપણા જસીબાનો હાથ છે, એને મિત્રો આપણે નકારવો ના જોઈએ. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા બનાસકાંઠાથી આપણા જે યુવાન મિત્રો આવ્યા છે એ હવે બાપાને અને આપણા ગોગા મહારાજના ચરણોમાં આપવા માટે મિત્રો 1,11,111 રૂપિયા ભેટ આપી રહ્યા છે. બોલો ગોગા મહારાજની જય.
કાયમ માટે આવી ભગવાન સેવા કરાવે અને ખૂબ કાયમ માટે આનંદ આનંદ તમારા ધંધા પાણી કુટુંબ પરિવારમાં ગોગા મહારાજ ખૂબ સહકારને ખૂબ શાંતિ આપે. બોલો ગોગા મહારાજ.
મિત્રો, આપણે જોયું કે જેવી રીતે આ બાપાની જે વિશાળ કાયા છે, એમનું જે ભારે શરીર છે, એવું જ એમનું બાપાનું હૃદય છે. મિત્રો, કોઈ પણ જાતનો ભેદભાવ બાપા રાખતા નથી. વિશાળ હૃદયની અંદર દરેક વ્યક્તિનું એક આગવું સ્થાન જેમ હોય છે, એમ બાપાના હૃદયની અંદર બધા જ હરિભક્તો, જે પણ હરિભક્તો પધાર્યા છે એમના માટે આગવું સ્થાન હોય છે. અને મિત્રો, જે બાપાની જે હાઇટ છે, જે ઊંચાઈ છે, એ પ્રમાણે બાપુનું વ્યક્તિત્વ છે. આપણા જે રાજા બાપાનું વ્યક્તિત્વ જ એવું છે કે મિત્રો એમને વિહા બાપાનો જે વારસો છે એ વારસો મિત્રો ખરેખર જાળવી રાખ્યો છે. અને આગળ આપણા જે ભુવાજી આવશે ભગવાન બાપા, એ પણ જાળવી જ રાખશે એવી ગોગા મહારાજની એમને આશીર્વાદ છે.
જય મહારાજ.